કીર્તિસ્તંભ પાસે આવેલા મહાકાળી સેવસળની દુકાનમાં નશાકારક કોઈ પદાર્થ ઉમેરવામાં તો નથી આવતો ને તેને લઈને શહેર એસઓજી પોલીસ અને પાલિકા ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. વડોદરાના કીર્તિસ્તંભ પાસે આવેલ મહાકાળી સેવસળની દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી. નશાકારક કોઈ પદાર્થ ઉમેરાતો તો નથી ને તેની તપાસ હાથ ધરવામાં આવી. સાથે શહેરના પાંચથી વધુ ટીમ બનાવીને અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. ચાની દુકાન, અમિતનગર સર્કલ પાસે આવેલી દેવી કૃપા ડેરીડેન સર્કલ પાસે ખેતલાપા ટી સ્ટોલમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સેમ્પલ લઈને પાલિકાની લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે.
સીપી સાહેબના હુકમથી અમે એ લોકોએ આજ ચેકિંગ હાથ ધર્યું છે કે ભાઈ, જે વસ્તુ વધારે યુઝ થાય, બા- છોકરાઓ ખાય, કે હવે એમાં આ લોકો શું ઉમેરે, શું નહીં, એ અમે ફૂડ એન્ડ ડ્રગવાળાને લઈને, સાથે લઈને એનું ચેકિંગ થશે. એમાં કોઈ નશાકારક પદાર્થ છે કે નહીં, નશાયુક્ત નશાયુક્ત પદાર્થ ઉમેરે છે કે નહીં, શું છે શું નહીં, એ ચેકિંગ થશે.
અહીંયા નહેરુ ભુવન પાસે રાજમહેલ રોડ ખાતે આવેલ મહાકાળી સેવ ઉસળમાં ઇન્સ્પેક્શનની કામગીરી કરેલ છે અને સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવી છે.
કોને સાથે રાખીને આ ચેકિંગ હાથ ધર્યું?
એસઓજીની ટીમ સાથે રહીને કામગીરી કરવામાં આવે છે.
કેમ ચેકિંગ હાથ ધર્યું?
રેન્ડમ ચેકિંગ કરવામાં આવ્યું છે કે આ સ્કૂલના બાળકો જે ખાય છે, સ્કૂલની આજુબાજુમાં જે વેચાય છે, તો ત્યાં કેવા પ્રકારની વસ્તુઓ વેચાય છે એ.
આ સેમ્પલ લીધા છે, ક્યાં મોકલવામાં આવશે?
પબ્લિક વડોદરા કોર્પોરેશનની લેબ છે, પબ્લિક લેબોરેટરી ફતેગંજ, ત્યાં ચે મોકલવામાં આવશે.
એમાં કોઈ પણ પ્રકાર, કયા પ્રકારની જો નશાકારક
હા, એ ચેકિંગ થશે અને રિપોર્ટ આવશે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.